તો આ વૃક્ષો સાથેનો તમારો જે પ્રેમ છે એની એક્ઝેક્ટલી આમ ગણીએ તો શરૂઆત કઈ રીતે થઈ અને હાલના સમયની અંદર એ કઈ રીતે જઈ રહી છે?
વૃક્ષ અને હું, આને કદાચ તમે એક સિક્કાની બે બાજુ કહી શકો. વૃક્ષ સાથે બાળપણથી જ લગાવ અને નાનો હતો ત્યારથી વૃક્ષારોપણના નાના મોટા કાર્યક્રમો કરતો રહેતો. યુવાની દરમિયાન સુરતમાં આવવાનું થયું અને સુરતથી જ્યારે જ્યારે વતનમાં જતા ત્યારે બેફામ રીતે કપાતા વૃક્ષો જોતો. હૃદયમાં ઘણી વખત એવું થતું કે આપણે આ વૃક્ષો બચાવવા માટે કંઈક કરવું જોઈએ, પણ વ્યસ્તતાના કારણે વતનમાં આ કામ કરવું અશક્ય બનતું હતું.
હમ
અમારા મિત્ર છે વિજયભાઈ ઇટાલિયા, એ પણ વૃક્ષ પ્રેમી, એટલે અમે મિત્રો મળ્યા અને ચર્ચા કરી કે ભાઈ આપણે કંઈક વતન માટે કરવું જોઈએ અને વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ. વિચાર તો ત્યાંથી શરૂ થયો અને સાથે અન્ય મિત્રો પણ જોડાયા અને મિશન ગ્રીન બોટાદની સ્થાપના કરી.
હમ
મિશન ગ્રીન બોટાદની સ્થાપના કર્યા પછી વિજયભાઈ ઇટાલિયા, જે અમારા સંસ્થાના મહત્ત્વનું કામ કરતી વ્યક્તિ છે અને આજે મિશન ગ્રીન બોટાદના પ્રમુખ તરીકે કામ કરી રહ્યા છે, વિજયભાઈ ઇટાલિયા કરી રહ્યા છે. હું તો અત્યારે એમનો સહયોગી જ છું, પણ એમના નેજા હેઠળ આ કામ શરૂ કર્યું અને દર વર્ષે મિશન મોડમાં વૃક્ષારોપણ કર્યું. અને આજે મિશન મોડના વૃક્ષારોપણના કારણે બોટાદ શહેરમાં લગભગ પાસઠ હજાર વૃક્ષો વાવ્યા છે અને વાવા કરતાં વધારે મહત્ત્વની વાત છે કે આજે જીવે છે.
સરસ. એ ખરેખર એ વિચારવા જેવી વાત છે. અત્યારે સમય પ્રમાણે જોઈએ ને તો લોકો વિચાર તો કરે છે કે વૃક્ષો વાવવા છે, પણ એ વૃક્ષો વાવવાથી ખાલી કામ ત્યાં પૂરું નથી થતું, એ એક્ઝેક્ટ ત્યાંથી કામ શરૂઆત થાય છે. તો એ વૃક્ષોને કઈ રીતે સાચવવા, કેવા કેવા વૃક્ષો ઉગાડી શકાય? અત્યારે ઉગાડવા ઘણાને બધાની ઈચ્છા છે, પણ કેવા વૃક્ષો ઉગાડવાથી ખરેખર ફાયદો થાય છે ખરો, તો એની વિશે થોડુંક જણાવશો.
મહત્ત્વની બાબત આ છે કે લોકો તમને કેવી રીતે સ્વીકારે. અમારે પણ આ અનુભવ થયો કે અમે જ્યારે સુરતથી એક ફંડ તૈયાર કરી અને વૃક્ષારોપણ માટે અમારા વતન બોટાદ ગયા, તો બોટાદના અનુભવી લોકો કે જે વર્ષોથી બોટાદમાં રહે છે, લોકોની વચ્ચે છે, એમનો ઓપિનિયન એવો હતો કે સિત્તેર વર્ષમાં ક્યારેય બોટાદ શહેર માટે જાહેર રીતનું કામ કોઈ વ્યક્તિએ નથી કર્યું અને આ શક્ય નથી.
હમ
અમે નાસીપાસ થવાની જગ્યાએ અમે એવો વિષય નક્કી કર્યો કે ભાઈ આપણે પચાસ તો પચાસ વૃક્ષો વાવશું અને વાવ્યા પછી એને સાચવવાનો પ્રયત્ન કરશું. જો સચવાશે તો ઓટોમેટિક લોકોનો વિશ્વાસ કેળવાશે. એટલે પહેલી વખતમાં બહુ મોટા વૃક્ષો વાવી દેવાના અને મોટી સંખ્યામાં વાવી દેવાનો પ્રયત્ન છોડી દીધો.
અમારે જેટલા વૃક્ષો સાચવી શકતા હતા એટલા જ વૃક્ષોનું વાવેતર કર્યું અને એ વાવેતર કર્યા પછી એને એક વર્ષ સુધી સાચવા. તો જે વ્યક્તિઓ અમારા કામને નેગેટિવ રીતે જોતા હતા કે આ નથી થવાનું, આ શક્ય નથી, તમે નથી કરી શકવાના, એ લોકોને જવાબ મળી ગયો કે સાલા આ છોકરાઓ કંઈક કરવા નીકળ્યા છે અને આ કરશે.
હમ.
અને એના પરિણામ સ્વરૂપે આ મિશન આગળ વધ્યું. સાથે સાથે અમે એક વિષય એ મૂક્યો કે વૃક્ષને જમીનમાં વાવવા કરતાં વધારે મહત્ત્વનું કામ છે લોકોના મગજમાં વાવવા, અને લોકોની લાગણી કેવી રીતે અટેચ થાય એના પ્રયત્નના ભાગરૂપે અમે જન્મદિવસ પર વૃક્ષારોપણ કરી શકાય, કોઈ અંગતનું દેહાંત થાય તો એના નામ પર વૃક્ષારોપણ કરી શકાય, ઘરમાં કોઈ સામાજિક કે ધાર્મિક સારો પ્રસંગ છે તો એના નામ પર વૃક્ષારોપણ કરી શકાય.
હમ. હમ.
અને એની રકમ અમે બહુ નજીવી રાખી કે કોઈ વ્યક્તિ બસો રૂપિયામાં પિંજરા વગર વૃક્ષ વાવે અને કોઈ વ્યક્તિ હજાર રૂપિયામાં પિંજરા સાથે વૃક્ષ વાવે.
બરાબર.
અને આના કારણે એવા સામાન્ય વર્ગના લોકો કે જે બહુ મોટું દાન કરવા માટે સક્ષમ નથી, પણ નાનકડું સો, બસો, પાંચસો, હજાર રૂપિયાનું દાન કરી અને આ કેમ્પેન સાથે જોડાયા. જે વ્યક્તિ જોડાય છે સ્વાભાવિક રીતે એનામાં વૃક્ષ પ્રત્યેનો પ્રેમ જાગૃત થાય છે.
હમ.
બીજી એક મહત્ત્વની વાત કે ભારતના એકસો ને ત્રીસ કરોડ લોકોમાં સામાન્ય મત તો છે વૃક્ષ વાવવા જોઈએ, પણ એમના માટે સૌથી મોટો સવાલ એ છે કે આ વૃક્ષ વાવવા કયા, ક્યાં વાવવા અને વાવ્યા પછી એને સાચવવા કેવી રીતે.
હમ. સાચવવા કઈ રીતે?
આ મહત્વનો વિષય હતો. અને અમે આ સમસ્યાનું સમાધાન લાવ્યા કે મિશન ગ્રીન બોટાદને તમે ફંડ કરો, મિશન ગ્રીન બોટાદ તમારા નામનું વૃક્ષ વાવશે પણ ખરું, એને સાચવશે પણ ખરું, અને તમે રોડ પર નીકળશો તો એ વૃક્ષ તમને દેખાશે પણ ખરું.
હમ.
આના કારણે લોકોની લાગણી અટેચ થઈ અને આજે તો એ પરિસ્થિતિ પર આવી ગયા છે કે અમે લોકો પાસે ફંડ માંગવા જતા નથી, લોકો અમને સામેથી આ કાર્ય માટે ફંડ આપી રહ્યા છે અને શહેર દિવસે દિવસે હરિયાળું થઈ રહ્યું છે.
હમ.
કારણ કે વૃક્ષને જ્યારે તમે વાવો છો એ તરત દેખાતું નથી.
હમ.
જ્યાં સુધી વૃક્ષ પરિપક્વ ન થાય, ત્રણથી પાંચ વર્ષે વૃક્ષની દેખરેખ રાખવી પડે અને એ દેખરેખ રાખ્યા પછી જ્યારે એ ઘટાટોપ વૃક્ષ બને છે ને ત્યારે લોકોને દેખાય છે.
સમય લાગે.
પણ સાથે સાથે વૃક્ષ દેખાવાનું જેવું શરૂ થાય છે ને એની સાથે જ જે સંસ્થાએ વાવ્યા છે ને એનું નામ નીકળતું જાય છે.
હમ.
હવે વૃક્ષ એ મિશન ગ્રીન બોટાદનું વૃક્ષ નથી, એ બોટાદ શહેરની જનતાનું વૃક્ષ છે.
હમ.
આ લાગણી અટેચ કરવામાં સફળ થયા. આ લાગણી અટેચ કરવા માટે અમે સોશિયલ મીડિયાનો ખૂબ મોટો સહારો મળ્યો છે અને સોશિયલ મીડિયા દ્વારા આ વૃક્ષારોપણ કેમ્પેનને અમે સારી રીતે પ્રમોટ કરી શક્યા.
હમ.
અને આજે આનંદની વાત એ છે કે આ સોશિયલ મીડિયાના પ્રમોશનને કારણે અમારા સંપર્કમાં હોય એવા પાંત્રીસથી વધારે ગામોમાં વૃક્ષારોપણ થયા છે અને વૃક્ષારોપણની પ્રેરણા મળી છે. અને આ પ્રેરણાના કારણે આજે સૌરાષ્ટ્રમાં મોટા ભાગના ગામડામાં વૃક્ષારોપણના કાર્યો ચાલી રહ્યા છે.